એટલે નિવેદ શું આલો છો એ નહીં જોવાનું. ચોખાનું આલતા હોય ચામુંડ માતાને તો ચોખાનું આલો, મેલડી માતાને હુખડી આલતા હોય તો હુખડી આલો, જે આલો એ બધું માતાને સ્વીકાર છે. એ એટલી બધી રાજી થઈ જશે. જેમ તમારો કોઈ નાનો બાળ હોય અને એની માં એને ખવડાવતી હોય અને નાનો દીકરો એની થાળીમાં લઈ અને માના આમ ધરી લેતો, માનું રુદિયું ચેવું, એને ડચુરો બાજી જાય, એને રુદિયું ભરાઈ જાય. ભરાઈ જાય કે નહીં? તમારો જ આટલો નાનો દીકરો હોય તેની માં એને ખવડાવતી હોય થાળીમાં લઈને ખોરામાં બેહાડી, અને એ જ દીકરો એને બોલતાય ના આવડતું, એને કશું જ ભોન ના હોય, પણ એ નાનો દીકરાને ખાલી આમ કોરીઓ લઈને એની માના આમ ધરે, તેની માના આંખમાં છે ને હરખના આંસુ આવી જાય. આવી જાય ને, કાંઈ મારો દીકરો જો કેવો મને વાલ કરે છે. તે એવી રીતે ને તમારી માં વાલની ભૂખી છે. એ તમને બે ટાઈમના રોટલા અત્યારે ખવડાવે એ તમારી માની કૃપા છે. એટલે તમે